સંબલ જામા મસ્જિદના બનાવમાં તંત્ર દ્વારા પૂજા સ્થાન અધિનિયમ 1991ના સ્પષ્ટ ઉલ્લંઘન કરવા બાબતે એસડીપીઆઈ કલેક્ટરને કરી લેખિત રજૂઆત. યુપીના સંભલની 250 વર્ષ જૂની જામા મસ્જિદની ઘટનામાં પૂજા સ્થાન અધિનિયમ 1991ના સ્પષ્ટ ઉલ્લંઘન કરવા અને પોલીસ દ્વારા ખુલ્લેઆમ ગોળીબાર કરીને નિર્દોષ લોકોની હત્યા કરવા બાબતે કચ્છ જિલ્લા કલેક્ટરને મારફતે માનનીય શ્રી રાષ્ટ્રપતિ સાહેબ અને પ્રિન્સિપલ સેક્રેટરી શ્રી પીએમઓ ભારત સરકાર, પ્રિન્સિપલ સેક્રેટરી શ્રી સાહેબ કાયદા કાનૂન વિભાગ કેન્દ્ર સરકાર, રાજ્યપાલ સાહેબ શ્રી ગુજરાત રાજ્ય, રાજ્યપાલ સાહેબ શ્રી ઉત્તર પ્રદેશ રાજ્યને SDPI Social Democratic Party of India Kutch જિલ્લાના પ્રમુખ રોશન અલી સાંઘાણી દ્વારા લેખિત ફરિયાદ કરીને પોલીસ વિભાગ દ્વારા લોકો પર ખુલ્લેઆમ ગોળીબાર કરી ચાર નિર્દોષ લોકોની હત્યા કરી દેવામાં આવી. આ ઘટનામાં સત્તા પક્ષ અને પોલીસ વિભાગ દ્વારા પૂજા સ્થાન અધિનિયમ 1991ના સ્પષ્ટ સંવિધાનનું ઉલ્લંઘન કરવામાં આવ્યું, જે સંવિધાનના વિરુદ્ધ છે ને 1991ના પૂજા સ્થાનનું અધિનિયમ સ્પષ્ટપણે પ્રદાન કરે છે કે 15 ઓગસ્ટ 1947 પહેલાં બાંધવામાં આવેલ પૂજા સ્થાન ઉપર દાવા કરી શકતા નથી. આ કાયદાની કલમ 3 ધર્મસ્થળને અન્ય ધર્મ અથવા સંપ્રદાયમાં રૂપાંતરિત કરવા માટે ગુનો બનાવે છે. કલમ 4 જાહેર કરે છે કે કોઈપણ પૂજા સ્થળનું પાત્ર 15 ઓગસ્ટ 1947ના રોજ હતું તેવું જ રહેશે. પરંતુ હાલના સમયમાં સરકારની મીઠી નજર હેઠળ સંભલમાં પોલીસ દ્વારા ગોળીબાર કરવામાં આવ્યો, જેમાં ચાર લોકોના મોત થયા છે અને મસ્જિદના સર્વે દરમિયાન અધિકારીઓ દ્વારા ઉગ્ર ધાર્મિક નારાઓ લગાવવામાં આવ્યા હતા, જેની નિષ્પક્ષ તપાસ કરવા આવે અને ગુનેગારો સામે કડકમાં કડક કાર્યવાહી કરવામાં આવે, જેથી સમગ્ર દેશ અને કચ્છ ગુજરાતમાં પણ આવી કોઈ ઘટનાઓ હિંસક ન બને અને દેશમાં સર્વ સમાજના લોકો માટે એક સમાન કાયદો કડક અમલમાં મૂકવામાં આવે અને પૂજાના સ્થળો અધિનિયમ 1991નું કડક પાલન સુરક્ષિત કરવામાં અને અધિનિયમ 1991નું કડક પાલન કરવામાં આવે માંગ સાથે એસડીપીઆઈના જિલ્લા પ્રમુખ રોશન અલી સાંઘાણી અને સામાજિક આગેવાનો આરડીએએમના જિલ્લા પ્રમુખ હિતેશભાઈ મહેશ્વરી, મુસ્લિમ અગ્રણી મામદ લાખા, ઇકબાલ જત અને તુલસીભાઈ ગરવા, આરડીએએમ મામદ સમા, રમજુભા રાયમા, મુસાભાઈ કુંભાર, સિકંદર સમેજા, મુસ્તાક મેમણ, મુના કુરેશી, અકરમ મારા અને મૌલાના શકીલ સહિત બહોળી સંખ્યામાં સામાજિક આગેવાનો દ્વારા રજૂઆત કરવામાં આવી તેવું એસડીપીઆઈ કચ્છ જિલ્લાના મહામંત્રી ઝકરિયાભાઈએ યાદીમાં જણાવ્યું.
આજે ઉત્તર પ્રદેશના સંભલ ખાતે જે ઘટના ઘટી છે, એ ઘટનાના અનુસંધાને કચ્છ જિલ્લા National Democratic Party of India, Social Democratic Party of India SDPI દ્વારા એક આવેદનપત્ર આપવામાં આવ્યું છે, જેના અનુસંધાને ભુજના એક સામાજિક કાર્યકર તરીકે અને મુસ્લિમ વ્યક્તિ તરીકે અમે માનનીય કલેક્ટર સાહેબને આવેદનપત્ર આપવાના કાર્યક્રમમાં સામેલ થયા છીએ. ખરેખર દેશની અંદર જે રીતે નફરતીઓ દ્વારા નફરત ફેલાવી અને જે રીતે મુસ્લિમ સમાજને ઉશ્કેરીને એક ટાર્ગેટપૂર્ણ કાર્ય કરવામાં આવી રહ્યું છે એ નિંદનીય છે. સમગ્ર દેશની અંદર ધાર્મિક જગ્યાઓને તોડફોડ કરવા માટે પ્રશાસનનો સાથ સહકાર લઈ અને જે પ્રમાણે મુસ્લિમ સમાજના લોકોને ઉશ્કેરી અને પછી તેમના છાતી ઉપર ગોળી ધરબી દેવાના ઉત્તર પ્રદેશ સરકારના આદેશને વખોડીએ છીએ અને આ પ્રકારની ઘટનાઓ દેશ માટે જોખમી સાબિત થઈ રહી છે, ત્યારે આપના માધ્યમથી ઉત્તર પ્રદેશ સરકાર અને કેન્દ્ર સરકારને કહેવા માંગીએ છીએ કે આ પ્રકારની ઘટનાઓ ન ઘટે એના માટે પ્રશાસને કાયદો વ્યવસ્થાનું ભાન સ્થાનિક અધિકારીઓને તાત્કાલિક થાય એવા પગલાં લેવા જોઈએ.
આજરોજ કચ્છ જિલ્લા કલેક્ટર શ્રી સાહેબને એક આવેદનપત્ર પાઠવવામાં આવ્યું, જેનામાં બનાવ એવો છે કે યુપી ખાતે સંભલમાં એક મસ્જિદના સંદર્ભમાં જ્યારે પ્રદર્શન કરવાના ભાગરૂપે જ્યારે પોલીસ દ્વારા જાણી જોઈ અને ઇન્ટેન્સિવલી જાણે કે ગોળીબાર કરી અને ચાર જેટલા લોકોને મૃત કરી દેવામાં આવે છે, એમનો મર્ડર કરી દેવામાં આવે છે, તો આ એક બંધારણ ઉપર એક મોટામાં મોટો પ્રશ્ન ઊભો થાય છે. કારણ કે આજે જ્યારે કોઈ પણ ધર્મ સ્થળો હોય એના માટે પણ કાયદો બનાવવામાં આવ્યો છે કે 1991નો જે કાયદો છે એના પ્રમાણે જે તે સ્થળો ઉપર પણ કોઈ પ્રકારની એવી કોઈ કરવાની થતી નથી એવી પ્રક્રિયાઓ, તે છતાંય પણ આવી પ્રક્રિયાઓ થઈ રહી છે, તે પણ એક ગંભીર બાબત છે. અને આજે અમે જે ઉત્તર પ્રદેશનો બનાવ છે એને આજે કલેક્ટર શ્રીના મારફતે અમે રાષ્ટ્રપતિને એક આવેદનપત્ર આપ્યો છે, જેનામાં સ્પષ્ટ જણાવીએ છીએ કે સાહેબ, જે આ માહોલ બની રહ્યો છે, કોઈક એક સમાજને, કોઈક એક ધર્મને જાણી જોઈ ટાર્ગેટ કરી અને એને પ્રતાડિત કરવાનો જે કૃત્ય થઈ રહ્યો છે તે ભારત દેશ માટે ખૂબ જ ગંભીર બાબત છે. આજે આપણે જ્યારે દેશને બિન સાંપ્રદાયિક કહેતા હોઈએ અને આ દેશમાં સર્વ સમાન હોય, તે છતાંય કોઈ એક ધર્મને ટાર્ગેટ કરી અને એ લોકોને પ્રતાડિત કરવાનો મુદ્દો થતો હશે તો તે ચોક્કસપણે અમે એના વિરુદ્ધમાં છીએ. રાષ્ટ્રીય દલિત અધિકાર મંચ દ્વારા પણ અમે આ ઘટનાને વખોડીએ છીએ અને આગળ જતા પણ કચ્છમાં પણ કોઈ પણ જગ્યાએ આવો મુદ્દો જે ઉત્તર પ્રદેશમાં બન્યો છે, પણ કચ્છમાં પણ આવા મુદ્દા ક્યારે પણ કોઈ જગ્યા બનશે, મુસ્લિમ હોય કે દલિત હોય કે કોઈ શોષિત પીડિત વંચિતના લોકોને જ્યારે ખોટી રીતે પ્રશાસન હોય કે કોઈ પણ સરકાર દ્વારા હેરાન પરેશાન કરવામાં આવશે તો કદાપી ચલાવી લેવામાં આવશે નહીં. બંધારણ સર્વે માટે એ જ પ્રમાણે લાગુ છે અને તે છતાં જો આવા બનાવો બને તો તે નિંદનીય છે. અને આજરોજ જે અમે રજૂઆત કરી છે એના પગલે કલેક્ટર સાહેબ તેમજ અહીંના પ્રશાસનને પણ જણાવીએ છીએ કે કચ્છમાં જે સુલેહ શાંતિ અને ભાઈચારો છે એના ઉપર કોઈ દાગ ન લાગે અને આ જે બનાવ બન્યો છે એના માટે પણ અહીંથી ચોક્કસ પગલાં લેવામાં આવે એવી અપીલ કરવામાં આવી હતી.
જય ભારત, જય સંવિધાન. મારું નામ રોશન અલી સાંધાણી. હું Social Democratic Party of India દ્વારા આજે કચ્છ જિલ્લા કલેક્ટર સાહેબ તેમજ માનનીય રાષ્ટ્રપતિ શ્રી અને રાજ્યપાલ શ્રીને જે આવેદનપત્ર આપ્યું છે, જે એક સ્પષ્ટપણે આપણે એમાં આવેદનપત્રમાં અમે લખ્યું છે અને જે સંભલ, યુપીના સંભલ જિલ્લાની જે જામા મસ્જિદને સર્વેને લઈને જે અધિકારીઓ અહીંયા આપણે એક ઓર્ડર કોર્ટનો થાય છે, ઇમિડિયેટલી એક તરફી કાર્યવાહી આપણે કહેવા જઈએ, કોર્ટની પણ અમને એવું પ્રતીત થઈ રહ્યું છે કે એક તરફી કાર્યવાહીઓ ક્યાં ને ક્યાં કોઈનું સાંભળવામાં આવ્યું ન હોય ને તેવામાં જે ટીમ 2 કલાકની અંદર એનો સર્વે કરવા જતી હોય, એક ટોળાને લઈને સાથે એને જે ધાર્મિક ઉગ્ર નારા લગાવવામાં આવતા હોય કોઈ મસ્જિદમાં અંદર જઈને, તે કેટલા હદે સુધી યોગ્ય છે? દેશનું સંવિધાન અને લોકતંત્ર ક્યાં ગયું છે? શું આ સત્તાપક્ષ ફક્ત ને ફક્ત દેશને ક્યાં ને ક્યાં તોડવાનું કામ કરી રહ્યું હોય એ દેખાઈ રહ્યું છે. આ દેશમાં અત્યારે જે સત્તાપક્ષનો અને આરએસએસનો જે એજન્ડો છે એ ક્યાં ને ક્યાં એવું લાગી રહ્યું છે કે આ શ્રીલંકા અને બાંગ્લાદેશ જેવી હિંસક ઘટનાઓ અહીંયા ઊભી કરવા માંગતા હોય એવું લાગી રહ્યું છે. અને હાલમાં પણ જે આપણે હિન્દુસ્તાનમાં જગ્યા જગ્યા ઉપર ભારતમાં જે હિંસા થઈ રહી છે તેવા અનેક રાજ્યો છે, જે એ રાજ્યોને હજી એ લોકો સંતુષ્ટ નથી કરી લીધું. એવામાં અત્યારે ઉત્તર પ્રદેશમાં જે આ ઘટના બની છે એક શર્મનાક ઘટના છે. અને આજે અમે કલેક્ટર સાહેબશ્રીને જે રજૂઆત કરી છે કે ભાઈ, આવી ઘટના હોઈ શકે ગુજરાત અને કચ્છમાં પણ બની શકે છે, જેના પગલે આપ પણ અલર્ટ થઈ અને કચ્છની કોમી એકતા અને ભાઈચારાને કોઈ ખંડિત ન કરે એ હેતુથી આપ શ્રી પણ એના માટે જાગૃત રહો અને જે પણ અધિકારીઓ કે કોઈ ધાર્મિક લાગણીઓ કોઈની દુભાતી હોય અને એ અધિકારીઓ એમાં પોતે ઇન્વોલ્વ હોય તો એવા અધિકારીઓને તાત્કાલિક ધોરણે કાર્યવાહી કરીને સસ્પેન્ડ કરવામાં આવે અને જે પણ એમાં ગુનાહિત જે સંભલમાં જે બનાવ થયો છે એમાં જે પણ અધિકારીઓ તેમજ શાસન પ્રશાસનના જે પણ લોકો હોય અને જે પણ ઉવાના સ્થાનિક લોકો જે વિરોધ પ્રદર્શન કર્યું હોય એને એના સામે પોલીસે જે ગોળીબાર કર્યું છે ને જે અટેમ્પ્ટ ટુ મર્ડર જે છે એના ઉપર એના કેસ છે એ મર્ડર દાખલ કરવામાં આવે એવી અમારી રજૂઆત છે. જય હિન્દ, જય ભારત, જય સંવિધાન.